આગળ વાત કરીએ તો આણંદના વડોદ ગામમાં મકાનની દિવાલ ધરાશાયી થતા ચાર મજૂરો દબાઈ ગયા હતા. ઘટનાની જાણ થતા આસપાસના લોકોએ બચાવ કામગીરી કરી દિવાલના કાટમાળ નીચે દબાયેલા લોકોને બહાર કાઢ્યા હતા, જેમાં એક મહિલાનું મોત નીપજ્યું હતું, જ્યારે ત્રણ ઘાયલોને ત્વરિત સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ થતા આસપાસના લોકો દોડી ગયા હતા અને બચાવ કામગીરી હાથ ધરી હતી અને ધરાશાયી દિવાલનો કાટમાળ ખસેડી દબાયેલા ચાર લોકોને બહાર કાઢ્યા હતા, જે પૈકી shantaben ચુનારાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે ત્રણ ઘાયલોને ત્વરિત સારવાર માટે આણંદની જનરલ હોસ્પિટલમાં ખસેડ્યા હતા.
અહીંયા મકાનનું કામ ચાલતું હતું અને જૂનું મકાન તોડી નવું મકાન બનાવવાનું હતું, પણ જે કાટમાળ હતો એમાં આ 4-5 વ્યક્તિઓ અહીં આવ્યા હતા અને એ કરવા ટાઇલ્સો કાઢતા હતા. એમાં બાજુના મકાનની દિવાલ ધરાશયી થઈ હતી, એમાં 4 જણ દબાઈ ગયેલા. એમાં આજુબાજુના બધા જ લોકો અહીંયા ભેગા થઈ ગયા તો એમને બહાર કાઢ્યા હતા, પણ એમાંથી એક શાંતાબેન કરીને હતા, એમનું મૃત્યુ થયું છે અને બીજા 3 જણને આણંદ દવાખાને પહોંચતા કર્યા છે.
તો આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે આપણી સાથે આણંદથી જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા નોમાન પઠાણ. જી નોમાન, હું પૂછવા માંગીશ કે ઘટના ક્યારે અને કેવી રીતે બની હતી?
ચોક્કસ જો વાત કરવામાં આવે તો વડોદ ગામમાં ઘટના બની છે અને સવારના સુમારે ઘટના બની છે. એક મકાન જૂનું હતું, તેને તોડીને તે મકાનની જગ્યાએ નવું મકાન બનાવવાનું હતું. તેના કારણે ઉપરનો ભાગ તોડવામાં આવ્યો હતો અને નીચેની ટાઇલ્સો કાઢવા માટે મજૂરોને બોલાવવામાં આવ્યા હતા અને ચાર મજૂરો ત્યાં આ જે ટાઇલ્સ કાઢવાની કામગીરી કરી રહ્યા હતા. તે દરમિયાન બાજુના મકાનની દિવાલ તૂટી પડતા ચારે મજૂરો દબાઈ ગયા હતા. આ ઘટનાને લઈને જે આસપાસના લોકો હતા દોડી આવ્યા હતા અને તેઓએ તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરી હતી અને બચાવ કામગીરીમાં એક મહિલા મજૂરને બહાર કાઢતા તેનું મોત નીપજ્યું હતું, જ્યારે ત્રણને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને જે પૈકી એકની સ્થિતિ ગંભીર છે. જી.
જી નોમાન, મકાન ધરાશાયી થયું તે પહેલા મનપા દ્વારા મકાન ખાલી કરવા નોટિસ આપવામાં આવી હતી ખરી, તે વિશે કે update છે?
જી, ચોક્કસ વાત કરવામાં આવે તો વડોદ એ નાનકડું ગામ છે અને ગ્રામ પંચાયત હસ્તક આવેલું છે અને જે જૂનું મકાન છે એ મકાન નવું બનાવવા માટે મંજૂરી લઈને એને ઉતારવામાં આવ્યું હતું અને બાજુની દિવાલ હતી એ દિવાલ પણ જે ટાઇલ્સ ઉકાળતી વખતે ધરાશાયી થઈ છે. જો કે આ અંગે ગ્રામ પંચાયતના તલાટી દ્વારા ઘટના સ્થળે જઈને વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જી.
જી, ધન્યવાદ નોમાન.